બોટાદ જિલ્લો થયા પછી આ સરસ મજાનો સુંદર કાર્યક્રમ છે સમાજ માટેનો. તમારી વચ્ચે થોડો સમય બોલીશ. મને સખત તાવ છે છતાં હું આવ્યો છું, એનું એક જ કારણ કે કોળી સમાજનું જો હિત થતું હોય તો જાઉં એવી મારી ભાવના, એટલે આવ્યો છું. મને સાંભળ્યા પછી સમજવા પ્રયત્ન કરવો, ગેરઅર્થ ન કરવો. ઘણા માણસો એવું સમજતા હોય છે કે સ્વામીજી આપણી કાપે છે એમ. અમે સ્પષ્ટતા કરી દઈ, અમે જો તમારું અહિત સ્વપ્ને વિચારીએ તો અમને ચામુંડમાના સોગંદ છે, કારણ કે અમારા ગામના ને અમારા માતાજી છે. થોડી વાર બોલું સૂત્રાત્મક વિધાનો, બહુ રાજી થયો છું. આ રાજીપો શબ્દથી વ્યક્ત થયો નથી, કારણ કે કોળી સમાજને આવું બિલ્ડિંગ હોવું એ તો તમે તો રાજી થાવ પણ બીજાને શું થતું હોય છે એ સમસ્યા છે. એટલે થોડુંક અઘરું લાગશે એવું હશે, સમજવા પ્રયત્ન કરજો, ખોટો ગેરઅર્થ ન કરતે એવી ફરી પ્રાર્થના. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. અહીંયા બધાના સહિયારા પ્રયાસથી સમાજ સુસંસ્કૃત બને એ માટે શિક્ષણની પ્રધાનતાને લક્ષ્યમાં રાખી સુંદર મજાની સુવિધા ઊભી કરવામાં આવી. આ સુવિધા ઊભી કરવામાં ઘણું કષ્ટ પડ્યું હોય એ હું સમજી શકું છું. શારીરિક, માનસિક, આર્થિક. અહીં ઉપર બેઠેલા, નીચે બેઠેલા બધાએ સાથ અને સહકાર આપ્યો છે. અને અહીંયા જે ટ્રસ્ટીઓ છે, ભાઈ ભીખો, ગાબુ સાહેબ, કેટલા એના નામ લો તો સમય ઘણો થાય. આ બધાએ ખૂબ જહેમત ઉઠાવી, મહેનત કરી અને આ કામ કર્યું છે. આ કામ બહુ વહેલું કરવાનું હતું અને મોડું થયું, તેમ છતાંય બહુ મહેલું છે. કોઈ પણ સમાજ સગવડ ઊભી કરે, કોઈ પણ સમાજ સગવડ ઊભી કરે એના વિકાસ માટે, તો એ સમાજના આગેવાનોએ અને સમાજના માણસોએ એક ધ્યાન રાખવું જોઈએ, એ સગવડમાં સમજણનો પાયો હોવો જોઈએ.
સગવડમાં સમજણનો પાયો હોવો જોઈએ, નહીતર સમજણ વગરની સગવડ અગવડ ઊભી કરે, ગડબડ ઊભી કરે, વઢવડ ઊભી કરે. કોળી સમાજ એક સૂત્ર કાયમ માટે યાદ રાખે, તમારી કિંમત વધે એમાં હું રાજી નથી. મેં પહેલા કીધું, મને સમજવા પ્રયત્ન કરજો, સાંભળીને. કોળી સમાજની કિંમત વધે ને એમાં હું બિલકુલ રાજી નથી. કોળી સમાજનું મૂલ્ય વધવું જોઈએ. ગીતાજી છાપેલા આઠાનામાં જ મળે, રામાયણ છાપેલી સો રૂપિયામાં જ મળે, પણ એની એનું મૂલ્ય, ચોપાઈનું મૂલ્ય આઠાના ન હોય, ગીતાના શ્લોકની કિંમત આઠાના ન હોય. ગીતાજી પુસ્તક છે એ પુસ્તક સ્વરૂપે આઠાના મળે, બાકી એનો શ્લોક છે એની કંઈ એનું મૂલ્ય આઠાના હોય. એ તો સ્વયં કૃષ્ણ ભગવાનના મુખારવિંદમાંથી બોલાયેલું છે, કૃષ્ણ વિષ્ણુ ભગવાનના મુખા. એમ કોઈ પણ ગોળી દસ રૂપિયામાં મજૂરી કરતો હોય, સો રૂપિયામાં મજૂરી કરતો હોય, કે ડૉક્ટર ગાબુજી આ રોજ દસ હજારની પ્રેક્ટિસ કરતા હોય, એ એની કિંમત છે. પણ જ્યારે વાડીમાં અંદર પ્રવેશ કરે અને એને અંદરથી એવો કોટો ઊભો થાય કે કોળી એટલે બધા એક સરખા, આવી ભાવના થાય ત્યારે બધા મૂલ્યવાન થઈ ગયા. તો એ પૈસા ખર્ચી શકે. મૂલ્યવાન હશો ને તો સાથે રહી શકશો. હમણાં વાટું ઓલવાઈ જતી હતી પંખાની ઝપટથી, પણ ગાબુ સાહેબે બધી કરી ભેગી તો એકારે તરત જ પંખાની સામે લડાઈ કરીને રહી ગઈ. એમ તમે અહીં ભેગા થાવ છો ને તાલીઓની ફફડાટી બોલાવો, બહાર જાઓ ત્યાં તરત જ ભાજપ ને કોંગ્રેસ બગડા સટી. આ આ રોગ જાતો જ નથી, આ કમળો જાતો જ નથી. એટલા માટે હૃદયપૂર્વક કહું છું કે હવે પછી સમય એટલો બધો બારીક આવશે, તમે લડી નહીં શકો ને તો તમે લડવાનું બંધ કરશો. આ લડવા માટે છે બધું, લડીને જીવનને બનાવવાનું છે, કેળવવાનું છે, સુસંસ્કૃત બનાવવાનું, નહીતર નડવાનું બંધ નહીં થાય. તમે ખુદ વિચારી નહીં શકો તો તમે તમારા જીવનને સમજી નહીં શકો તો તમે બીજાને શું સમજી શકતા? એટલા માટે યુવાન મિત્રોએ આ સંસ્થા અને જો દરવાજો અલગ મૂક્યો છે. કોળી સમાજને બે વસ્તુ કોઈ દિવસ મળી જ નથી આઝાદી પછી. કોળી સમાજને આઝાદી પછી બે વસ્તુ મળી જ નથી, એ બે વસ્તુ હજી જ્યાં સુધી નહીં મળે.
કોળી સમાજને આઝાદી પછી બે વસ્તુ મળી જ નથી ને હજી જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી ભગવાનના બાપની તાકાત નથી કોળી સમાજનો ઉદ્ધાર થાય. અને બે વસ્તુ એ છે, આ સમાજને કોઈએ પ્રેમ કર્યો નથી. પ્રેમની જરૂર છે તમારી. યુવાન મિત્રોને બટકા ભરવા, વડસકા ભરવા છે અને પંચાળની ભાષામાં કહે, હે કેવી ના છો, દારૂ પીવો છો ને આમ કરો છો ને માવા ખાઓ છો ને બધું સાચું છે, દુર્ગુણ સામે લાઈલ બાઈલ હોવી જોઈએ, હું માનું છું. પણ આ વડસકા ભરવા કરતાં મેં પોતે એવું અનુભવ્યું છે કે આ સમાજના યુવાન માણસોને પ્રેમ મળ્યો નથી. નથી એના મા બાપ તરફથી પ્રેમ મળ્યો, નથી સમાજ તરફથી પ્રેમ મળ્યો, નથી આગેવાનો છે. આ સગવડની સાથોસાથ એને પ્રેમ પણ મળવો જોઈએ. હું ભીખાને કહું છું કે નવ વાગ્યા પછી કોઈ વિદ્યાર્થી આવે તો એની લેફરાટ લઈ નાખવી, તાળું મારી દેવું, એમાં કોઈ બેમત નહીં. નહીતર યાદ રાખજો, સહેજે ઢીલું મૂક્યું એટલે અહીંયા હજી લથડિયા ખાતા પાછા આવશે. હા, એમાં કોઈ બે મત નહીં. એવા મળદના ફાટિયા પડ્યા. બે રૂપિયા આપ્યા હોય પણ મંતરવાનું મૂકે નહીં. એક જગ્યાએ ગામ ધુમાડા બંધ થતું ને એમાં બાવર કુંવરજીભાઈ જીવન બેડા લખો બધાની યાદી. તો એક જણો વાંયથી આમ ઘડી વડે આંગળી ઊંચી કરે, આમ તો ગુંદીને લાડવા બનાવવાનું ભૂલતા નહીં હો. તો કુંવરજીભાઈ કે ભલે કાંઈ વાંધો નહીં, લખી લીધું. તો થોડીક વાર થાય એ કે ફાફડિયા ગાંઠિયા બનાવજો, એ કે હા હા લખી લીધું. એ કે જલેબી ખાસ લખજો, હા કે લખી લીધું. એ કે હાટા બનાવજો ખાસ, કે લખી લીધું. એમ ઘડીએ વડીએ ઊભો થાય. કુંવરજીભાઈ કે ભાઈ તારે શું વિચાર છે, કાં બે રૂપિયા આપ્યા કે કેમ શું? એ કે આખું ઘર હાગમટે જમી જજો અને તમને આખી નાઈટ તરફથી કપડાં પહેરાવી દઈશું, બાકી હવે હેઠો બે સારું. એમ આવા આવશે જ, હોય જ, રાખવા જ, અને અલાર્મ કહેવાય. નકર ઘડિયાળ ચાલુ છે પણ ખબર નહીં પડે. એ આવડાને હોત વળગાડશે. શું કે મારા દીકરા હાલી નીકળ્યા બે જાય બાંકડા ઉપર પાદરા, ન્યાથી શરૂઆત કરે. તમારી કિંમત કરતા તમારું મૂલ્ય વધુ. માના ધાવણની કિંમત ન કરાય, ગંગાની કિંમત ન કરાય, તુલસીની કિંમત ન કરાય, ગાયની કિંમત ન કરાય. એમ આ સગવડ છે એ બિલ્ડિંગ નહીં પણ મંદિર છે. અહીંયા આખા સમાજનો ઉદ્ધાર થવાનો છે. અહીંથી વૈચારિક ક્રાંતિ થવા જઈ છે. અહીંયા એવા યુવાનો થશે કે આખા સમાજનું ચિત્ર બદલી નાખે એવો મહા યુવાન ખમતીદર બાળક તૈયાર થશે. અને એના માટે તમારે ભોગ આપવો પડશે, એના માટે સમયનો ભોગ આપવો પડશે, સંપત્તિનો ભોગ આપવો પડશે. મેં હમણાં સાંભળ્યું હજી જ અઢાર લાખનું દેણું છે.
આ તમારે યોગદાન આપવું પડશે. તમારી પાસે હોય એટલું, એવું કંઈ બળજબરી નહીં. આ તો યુવાન મિત્રો માટે, છોકરાઓ માટે, દીકરીઓ માટે પણ શિક્ષણની આવી જાગૃતિ જોશે. કન્યા કેળવણી માટે પણ આવું જાગરણ નહીં કરો તો ફેંકાઈ જશો. જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, જે દેશની સ્ત્રી વિવેકથી જાગૃત હોય, એ દેશની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી નથી. અને જો ચારિત્રની સરિતા ન સુકાય તો કોળી હોય, ગમે એવું રૂપ હોય, શું ફાયદો નુકસાન? હે, હનુમાનજી ગણપતિ ગમે એવા છે, જખ મારીને પગે લાગવું પડે છે કે નહીં? એમ તમે ગમે એવા હો પણ તમારી પાસે જો ચારિત્ર હોય, જખ મારીને પગે લાગવું પડે, તમારો સ્વીકાર કરવો જ પડે. આ બધું સગવડ અને સમજણ હોવી જોઈએ. એકલી સગવડનો જ ઉપયોગ કરશો તો એકલા શેતાન પેદા થશે. અહીં બેઠેલા, નીચે બેઠેલા, ઉપર બેઠેલા ખાન ખોલીને સાંભળે લે. એકલી સગવડને જ ભરખશો ને એકલી સગવડનો જ ઉપયોગ કરશો તો એકલા શેતાન જન્મશે. અને આ સગવડની સાથે સમજણને રાખીને ઉપયોગ કરશો તો અહીંયા સમાજ સુધારકો પ્રગટશે. આ કોઈના એકલાના બાપનું નથી, એ ખાસ ધ્યાન રાખજો. એવી રીતે આનો ઉપયોગ ક્યારેય ન કરવો, એકલાના બાપનું છે એમ. આ આખા સમાજના માટે છે. આ સમાજની અંદર ક્રાંતિ લાવવા માટે, આ સમાજની અંદર તંદુરસ્તી લાવવા માટે, આ સમાજની અંદર સદગુણો અને સદાચારનો પ્રવાહ વહેવડાવવા માટે, આ સમાજને શિક્ષિત, દીક્ષિત, સુરક્ષિત અને સ્થિર કરવા માટેનો આ જબરજસ્ત અભિગમ છે. પછી કોળી કોંગ્રેસનો એક ભાજપનો, અહીંયા અંદર ડેલા ગેરામાં ગયા પછી તો હું તો એને એમ કહું છું કે એની એને કુળદેવીના સોગંદ છે, અહીં ગયા પછી માણા થઈને આવો ને તો આ સમાજ જલ્દી ઊભો થઈ જશે. અહીંયા ભોગ આપવા માટે આવો. અને આવી રીતે કન્યા કેળવણી માટે પણ સહકાર આપવો પડશે. દીકરી જાગૃત હશે તો જ તમારું કલ્યાણ થશે. જો દીકરીઓ માટે પ્રયત્ન નહીં કરી તો ફેંકાઈ જશું આપણે. ભીખાએ ઘણી મહેનત કરી છે, રાતને દી. ડૉક્ટર ગાબુ સાહેબ, પછી આ બીજા ટ્રસ્ટી મંડળો, ચૌહાણભાઈ આ બધાએ ખૂબ અહીંયા એના છાયા બધાએ ખૂબ મહેનત કરી છે. તમે બધાએ મહેનત કરી છે, સારું છે. અહીંયાથી એવો ક્રાંતિનો એક શંખનાદ ફૂંકો કે સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ છે એ નિર્વ્યસની બને. અહીંયા આગેવાનો તે મંચ ઉપર માવો મોઢામાં રાખીને બેઠા હોય એટલે અમને શરમ થાય, કેમ સમજાવવા આવડાને, બોલો. એ ઉપરાંત હું એમ છાતી ઠોકીને કહું છું કે જે ગામમાં તળપદા કોળી દારૂ પાડતો હોય ને, જે ગામમાં તળપદો કોળી દારૂ પાડતો હોય, સમાજના પચાસ આગેવાનોએ જઈને ત્યાં ભૂખ હડતાલ ઉપર ઉતરી જવું જોઈએ કે આ ધંધો બંધ કરી દે.
બાપુ ફેંકાઈ ગયા, કોકની રિક્ષા આંકો, કોકનો દારૂ હારો ને હલવાડી દે તમને. એ ધંધો શું કામ કરવો જોઈએ? કાંઈ કરો, આપણને મશીન જ ગણે, મશીન જ સમજે. અને માણા હું કે તમને હાવ સાચી વાત કહું, આવડા કેટલા બધા ક્યાં ખૂટે એવા છે કે તારા બાપે મહેનત કરી. પણ આવું બધું તમે ક્યારે બોલી? આ હું એટલા માટે કહું, બળતરા બોલાવે ભાઈ કુંવરજીભાઈ, આ મને ન્યા આવે ને એને તું મૂકું જ નહીં હળગાડ્યા વગર. પણ આવું બધું તમારી, તમે એનું કારણ શું તમને ખબર છે? તમે એક નથી, તમે નેક નથી. તમારી શક્તિનો દુરુપયોગ ન કરો, તમારી શક્તિ બગાડો નહીં. શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરવા માટે વાપરો. અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરે છે. અનુશાસનજન્ય સંગઠન શક્તિ રચનાત્મક અભિગમ સિદ્ધ કરે છે. માટે મારું પહેલું સૂત્ર છે, અહીં બેઠેલા વડીલોને તમારો સત્કાર કર્યો છે, તમને આદર આપ્યો છે, તો પહેલું કામ તમે એ કરો, આ યુવાનોને પ્રેમ આપતા શીખો. પ્રેમ, પ્રેમ. બે વસ્તુની જરૂર છે, પ્રેમ અને અનુશાસન. આવે ને બાળક કોઈ દિવસ ભૂખ્યું નહીં રહે, એ બાળક કોઈ દિવસ તરસ્યું નહીં રહે. એ બાળક પાસે ગ્રેવિટી પાવર હશે, એ બીજાને આપી શકશે. ચંદ્ર આપી શકે, સૂર્ય આપી શકે, સુરભી, સરિતા, સંત, સજ્જનો આ બધાને આપી શકે છે ને, એ ગ્રેવિટી છે. એક પુષ્પ સુવાસ આપી શકે, કોયલ ટવકાર દ્વારા, એનો ગ્રેવિટી પાવર છે. કોયલ ભલે કાળી હોય પણ એનો ટવકાર કેવો જ ગમે છે, મીઠો લાગે છે, એની પાસે આકર્ષણ શક્તિ છે. એમ જે યુવાન મિત્રોને પ્રેમ મળે, જે યુવાન મિત્રો અનુશાસનથી જીવતા હોય, એની પાસે આ ચકો છે અમારે, આ છે રમેશ બાવળિયો, લ્યો, એને બધાય બોલાવે છે, એને કોઈ લખણ નહીં અને એ સમાજ માટે દોડે છે. એવી આપણી પાસે આકર્ષણ શક્તિ. આ ભીખો છે નાગલપરવાળો, એ દોડ્યો ખૂબ, આમાં ખૂબ મહેનત કરી એની પાસે. હું એમ કહું છું, તમે સમાજ માટે દોડશો ને, સમાજ માટે, તો તમારું જીવન પરિવર્તન થઈ જશે, તમારામાં બદલાવ આવી જશે. એટલે મૂળ મુદ્દો મારો કહેવાનો એ છે કે સમાજને પ્રેમની જરૂર છે, અનુશાસનની જરૂર છે. બટકા ન ભરવા. હું તો એટલે કહેવું ખરું કે ભાઈ બીડીયું ન પીવાય, માવા ન ખવાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, પણ આ નેગેટિવ વિચારો રજૂ કરવા જ પડે છે. એનું કારણ એને પોઝિટિવ કંઈ મળ્યું નથી ઘરેથી. એટલે અને ઘરેથી પોઝિટિવ મળશે ક્યારે? કે જ્યારે તમારી દીકરીઓ શિક્ષિત હશે ત્યારે. એ વગર પોઝિટિવ નહીં મળે. અને પોઝિટિવ આ દેશનું દર્શન છે. અહીંયા આપી દેવા માટે જ આખો સમાજ છે. એટલો હિજડા નહીં આપી દેવું એટલે કોઈક લઈ જાય ને લૂંટી જાય ને પડાવી લે એમને, તો તો આપણે કંઈ થઈ જાય ભાઈડો. કહો પાર્થને ચડાવે બાણ, નક્કી યુદ્ધ જ ગલે. પણ આપી દો, સમાજનું ભલું થતું હોય, સમાજ ઊભો થતો હોય, સમાજ દોડતો થતો હોય, સમાજ હસતો હોય, સમાજ નાચતો હોય, સમાજ કૂદતો હોય, આ તમારી દીકરીઓ આવું સુંદર મજાનું ગીત ગાય તો કેટલો બધો આનંદ થાય.
હે, આ બધી તમે આવું નહીં કરો ને ત્યાં સુધી દીકરીઓના પૈસા વગર દીકરીઓ પૈણી નહીં શકે. અને ઘરેથી એમ કે મફત લાવ્યા તને, તારા બાપને પચાસ હજાર દીધા હશે, દાંતડું પકડ અને ગાંઠ લેટ ચાટીને મરી જાય છે અને આ કેસ કોઈ દી આથમશે નહીં. આટલી બધી નીચતા અને બર્બરતાપૂર્વક સમાજની દુર્દશા. સમાજમાં કન્યા વિક્રય થાય, સમાજમાં દીકરીઓ દુખી થાય. આપણે ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરીને ફરી અપ ટુ ડેટ બુલેટની અંદર મોબાઈલ વાપરી, લેપટોપ લેપટોપ આ બધું જેની જરૂર નથી એવી વસ્તુ વાપરીને આયુષ શું કામ બગડાડો છો? જો તમને સમાજ પ્રત્યે ભાવના હોય, કોળી સમાજ મારો છે એવી ઉદાર ચેતના તમારામાં હોય, એવું તમારામાં ગૌરવ હોય, તમે ન ભણી શકો મારા ભાઈને મારે ભણાવવો જ છે ગમે એમ બાંધ, એવો નશો હોય તો એક એક પૈસો સમાજના ડબલામાં નાખતા શીખો. વાતું કરવાથી કાંઈ ન થાય. તો ત્રીજો મુદ્દો કહી એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. હું બહુ રાજી થયો છું હૃદયથી. હું ભગવાનને હૃદયપૂર્વક પ્રાર્થના કરું કે કન્યા છાત્રાલય બને સુંદર મજાનું, જ્યાં વ્યવસ્થા હોય ત્યાં, જેવી રીતની વ્યવસ્થા થાય ત્યાં. અને બીજું અગત્યનું, અહીં જે ગ્રહપતિ હોય ને એ બ્લેક કમાન્ડો જેવો હોવો જોઈએ. અહીંનો ગ્રહપતિ કેવો હોવો જોઈએ? નાક કાન વગરનો. એ કોઈનું માને નહીં, કોઈને હારે નહીં. એ ધારાસભ્યનો ફોન આવે તો ભલે ને, જિલ્લા પંચાયતના સભ્યનો ફોન આવે તો ભલે ને, તાલુકા પ્રમુખનો ફોન આવે તો નહીં, એ તારો દીકરો એટલે લઈ જા, બાકી અહીં અનુશાસન સિવાય એક પણ પ્રજા નહીં હાલે, બહાર ગેટ આઉટ. જો તમારો ગ્રહપતિમાં હગાવાદ આવી ગયો, તમારા ગ્રહપતિમાં ગ્રામ્યવાદ આવી ગયો, એટલે અમારા ગામનો છે, અમારી હાંખનો, યાદ રાખજો આ નબળાઈ તમારું સત્યાનાશ કાઢી નાખશે. ગ્રહાત્મિ ગ્રહ મંત્રી જ્યાં હોય ને ગ્રહ, એ સાર્જન્ટ જેવો હોવો જોઈએ. અને અહીં દાખલ કરવા આવે ને એના મા બાપને પહેલાં કહેવાનું કે તમારા છોકરાને પ્રેમ મળશે જ, પણ અનુશાસનનું પાલન નહીં થાય તો એવા દુશાસન માટે આ જગ્યા નથી. આ પહેલેથી કરવું પડશે. પછી એમ થાય કે હવે કુંવરજીભાઈ જેવા સંસદ સભ્ય છે ને એને ચીઠી લખી છે, યાદ રાખજો હડો અહીંયાથી જ કરશે. એ ધારાસભ્યો એક જિલ્લા પ્રમુખ હોય, આ પૈસા પરસેવાના છે, આ પૈસા કાળી મજૂરીના છે, આ રેંકડી હાંકનારના પૈસા છે, આ કોલસા વેચનારના પૈસા છે, આ ભાઠા પડી ગયા હીરા ઘસનારના પૈસા છે, આ ગાબુ સાહેબના જેના પૈસા હોય, આ પૈસા લૂંટફાટ કરેલા, બેંક લૂંટેલા કે ધાડપાડું પાડેલા, કોકનો બૂચ મારેલા પૈસા નથી, આ પૈસા પરસેવાના પૈસા છે. માટે અહીંથી પ્રેમ જ ઉગવો જોઈએ. પ્રેમ, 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 અનુશાસન.
લાગબગ નહીં. જે દિવસે એવું શરૂ થયું તે દિવસે તમારી સગવડ છે ને એ બાધક બનીને ઊભી રહેશે, અગવડ. એ કે ઓલાના છોકરાને ન લીધો ને લાગવગ નહીં, દિવાળી જ અડાડી દેવાની. નહીં એટલે નહીં ભાઈ. દીકરીઓ ભણાવવા, દીકરા ભણાવવા, ધનવાન માણસો આગળ આવો, તમે પૈસા આપો એનો વાંધો નથી, બાકી પૈસાદાર માણસ કે આનું નામ લખી દો તો નહીં. કોઈ પણ ખરાબ પ્રવૃત્તિ કરે તો એને તિરસ્કારવો નહીં, એને સમજાવવાનો કે આ માટે યોગ્ય નથી, સારું નહીં. પણ એની પહેલી સ્પષ્ટતા તો એના વાલીઓ સાથે કરી જ લેવી કે ભાઈ અહીંયા અનુશાસન વગર નહીં ચાલે. પ્રેમ જરૂર મળશે. સવારમાં પ્રાર્થના બોર્ડિંગમાં ફરજિયાત. અહીં ભણતા વિદ્યાર્થીઓ સવારમાં પ્રાર્થના ફરજિયાત બોલવી જોઈએ, પણ ગ્રહપતિ નવ વાગે જાગે ને વિદ્યાર્થી પાંચ વાગે જાગે એવું ન હાલે. માટે એવા ગ્રહપતિ ન રાખવા કે સાંજે દારૂ પીધો હોય. મોટી તકલીફ છે આવડી, આ હારા માણા ગોતવા હાટું તકલીફ. એટલે જ હું કહું છું કિંમત નહીં, મૂલ્યવાન, જાતવાન જોઈએ, જાતવાન મૂલ્યવાન માણસોની જરૂર છે. એવી જરૂર હશે તો જ આપણું ભલું થશે. અત્યારે મોટી તકલીફ એ થઈ છે કે દરેક વ્યક્તિ વ્યક્તિગત સુખી થવા ઈચ્છે છે, વ્યક્તિગત ધનવાન થવા ઈચ્છે છે, સમાજની કોઈને પડી જ નથી. માટે તમે શિક્ષિત થાઓ, એની સાથે સાથે દીક્ષિત થાઓ, તમારા સમાજનો ઉદ્ધાર થાય એ અતિ મહત્વનું છે. અમારા જેવાની જરૂર પડે. મહિને શિબિર રાખો, અહીં વિદ્યાર્થીઓ ભણતા હોય. મને હું જો બોટાદમાં એક કલાક બોલાવશો, હું ઈશ્વરના સોગંદ ખાઈ છું, કહું છું કોળીના છોકરા બે છે આવીશ, પણ મારી પહેલી શરત પ્રેમ અને અનુશાસનનું ચુસ્તપણે પાલન કરશો તો જ. બાકી અમારી સામે આવે ને માવા મોઢામાં ને પાછું સત્સંગ કે સમા વિચાર સાંભળવા આવે એવું નહીં, એ બખડતંત્ર નહીં હાલે. રસોઈ બનાવો, અહીં જમાડો તો સુંદર જમાડજો. ટૂંકમાં આ બાળકની ફરિયાદ ન આવી જોઈએ, વ્યવસ્થાપકોને ફરજની યાદ હોવી જોઈએ. સમાજમાં પ્રભુ તરત ક્રાંતિ આવી જાય, તરત જ ક્રાંતિ. મૂળ ટૂંકમાં વાત એ છે કે શિક્ષિત બાળકોને જે મળવું જોઈએ ને મળતું નથી, એ મોટી મુશ્કેલી છે. અહીંયા જે મળવું જોઈએ મળે, એટલે બધાની વાત જો આઈને બધી બોર્ડિંગ વન બધે આ દશા છે. તો આપણે એક નવો ચીલો પાડવો છે. અત્યારે એક હવા ઊભી થઈ છે. મને તો અત્યારે તો પચીસ જણાએ કીધું કોળીએ મારા દીકરાએ બીજો માળ લીધો. લ્યો બોલો, તમે આટલામાં ઘણું સમજી શકો છો ને. આજે કોળીએ બીજો માળ, બોટાદ જિલ્લો થયો. હું એ લોકોને એક જ વાત કરું છું, કેમ કોળી માણસ નથી? કોળી માણસ નથી કીધું? સ્વામી વિવેકાનંદને કોઈએ કીધું કે તમે મોચીન ઘરે મોચીન ઘરે ખાધું? શિકાગોમાં જમીન બહાર નીકળ્યા ને તો હિન્દુસ્તાનનો એક મોચી એને ઘરે સ્વામી વિવેકાનંદ જમવા ગયા હતા. વિવેકાનંદજી બહાર આવ્યા ને તો કોક જણાએ કીધું કે તમે મોચીને ખાધું? કે ના ના, મેં તો ઘઉંની રોટલી ખાધી છે.
મેં ઘઉંની રોટલી ખાધી. મારે ત્યાં આવે એમાં એંશી ટકા કોળી જ આવે છે. મારે શું કહેવું? મારે અહીંયા જે માણસો આવે એંશી ટકા કોળી આવે છે. બહુ રાજી થયો છું. એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. આ દ્રષ્ટાંત અઘરું છે, સમજવું મુશ્કેલ હશે, તેમ છતાં સમજવા પ્રયત્ન. અહીં ઉપર બેઠેલાને મારી ખાસ વિનંતી હૃદયપૂર્વકની કે તમે આટલા બધા છો, તમારી પાસે પૈસા આવે છે એક નંબર બે નંબરના, હા એમાં બે મત નહીં, કારણ કે આ બધી માહિતીથી હું બહુ અમુકને દાબ મારે તોય આપી દે, ક્યાં જાય એમે બાપુ. કોઈ માણસ દાબ દાબથી સત્ય સ્વીકારતો હોય એમાં આપણા બાપનું શું જાય છે? ભલું થતું હોય શું વાંધો છે? હું એમ કહું છું, સારું વૃક્ષ ન બની શકો, સારું વૃક્ષ ન બની શકો, પણ વાડીમાં કામ આવે ને તોય તમારો જન્મ છે, કારણ કે વાડ વગર તો વૃક્ષ થવાનું જ નથી. છેલ્લે એક દ્રષ્ટાંત અને મારું વક્તવ્ય સમાપ્ત. ફરી વાર કહું, બહુ રાજી થયો છું, અમારી આંખો ટાઢી થઈ છે. હું યુવાન મિત્રોને વિનંતી કરું છું કે આ સગવડનો લાભ લેજો, દુરુપયોગ ન કરશો. ફરીવાર દાતારો પૈસાદારો રાજશ્રદ્ધાની વિનંતી, આ ઇમારતનો દુરુપયોગ ન થાય એ ખાસ ધ્યાન રાખજો. અહીં છૂટાછેડા માટેની સભાઓ ન ભરતા. બીજું, અહીં વિદ્યાર્થીઓ ભણતા પરીક્ષા હોય ત્યારે લગ્ન માટે થઈને આ મકાન આપવું નહીં, નહીં તો ઓલા નાપાસ થશે. એટલો બધો લોભ ન કરતા, નકર ઘણા પાછા કૂદી પડે, અમારું છે ને કેમ ન આપે, પણ ઓલા તમારા છે એ પાછા ઢોર થઈ જશે, એનું શું? એટલે એવો હુકો ન મારવો આમાં, નકર જાજા થઈ જાય ભેગા જ કે ચૌહાણ જાજા ભેગા થઈ જાય, સરવૈયા જાજા ભેગા થઈ જાય, ડાબી તો એમ જ ડખાડખી થાય, એવું થઈ જાય. એવું નહીં. છેલ્લે જે સાચવવાનું છે એની વાત કરીને મારો વક્તવ્ય, હું એટલા માટે કિંમત અને મૂલ્ય કીધું હતું એ વાતને ફરી દોહરાવી દ્રષ્ટાંત મારી વક્તવ્ય. હું હૃદયપૂર્વક ઈચ્છું છું કે કોળી સમાજ શિક્ષિત થાય, દીક્ષિત થાય, સુરક્ષિત થાય, વિકસિત થાય અને એની કિંમતના બદલે એનું મૂલ્ય વધે, એનું મૂલ્ય જળવાઈ રહે, એ મૂલ્યવાન બને. જેથી એને કોઈ, હું શા માટે કહું છું ખબર છે, એને કોઈ ખરીદી ન શકે, મૂલ્યવાનને કોઈ ખરીદી ન શકે. શું કહેવું કુંવરજી? અમને બાપુ અત્યારે કોઈ એમ કહે ને કે આટલા રૂપિયા અને તમે આમ કરો, એની મામા એના બાપમાં ફેર હોય બાપુ, બને જ નહીં કોઈ. નહીંતર આત્માનંદ સરસ્વતી પાસે દસ હેલિકોપ્ટર નવા હોત અને હું જ ચલાવતો હોત અને ઉતરતો હોત. આ તમે આની પાસે હું ગમે ત્યારે જાઉં ને આની કોલેજમાં, ખોટું બોલો તો તમને ચાઉંડ માનશો કે ભાડું માગી લઉં છું કે નહીં? ભાઈ પહેલાં તું મને પાંચ હજાર આપી દેજે, પછી જ ચકાને પૂછજો. જો મારે એક તકલીફ, આ રમેશ છે ને એને હું ચકો કહેવાય જાય છે, આ રમેશ બાવળ, એનું કારણ આખું જુદું છે, કારણ કે આવડો કરતો તેદુનો મારી પાસે આવ્યો મોટો થયો એટલે ચકો. અને ભીખાનું નામ એ બીજું આવડે પણ આપણે જાહેર કરવું નથી, સમજ્યા?
હવે એ સુધરી ગયો. છેલ્લે એક દ્રષ્ટાંત, હું ઘણા વર્ષો પહેલા હળદરથી ગોપનાથ હાલીને જાઉં, ભાડાનો વેત નહીં, વગર ટિકિટે ગાડીમાં બેસી શકાતું, પણ કટ્ટર રાષ્ટ્રવાદી માણસને એટલે એ મગજમાં પેલી ધૂન કે વગર ટિકિટે બેહવું એ રાષ્ટ્રીય અપરાધ કહેવાય, એટલે હાલીને જાઓ. હવે એમાં પચ્છે ગામ અને વલભીપુર વચ્ચે એક મહાત્મા કાયમ બેઠેલા હોય. આ દ્રષ્ટાંત સાથે જ મારું વક્તવ્ય પૂરું. એક દિવસ એ મહાત્માને મેં પૂછ્યું હિન્દીમાં, મેં કીધું બાપુ તમે હું જ્યારે જાઉં ત્યારે કાં બેઠા હો ને કાં ઊભા હો, તમે ક્યારે ખાઓ છો, પીવો છો, સુવો છો, આ તમારે મકાન મકાન કંઈ નહીં, પાથરવાનું કંઈ નહીં, તમે ક્યાં કેવી રીતે કીધું તમે જીવો છો? અરે કે આવી ગાંડી વાતું કરે છે, કુસંગની કે દેહની? મને પૂછે છે ક્યારે ખાસ ને ક્યારે પાણી પીવે ને ક્યારે, આ તો બધા દેહના ગુણધર્મો છે. મને પૂછે એવું યાદ અપાવે, આ કુસંગ કહેવાય. સત્સંગની વાત કરે, દેયમ નેયમ સજ્જન સંગે ચીતમ, સજ્જનોની સાથે સંગ કરવો તો જ જીવનનો રંગ અને ઉમંગ આવે. મેં કીધું બાપુ એ હાટું હું તડપું છું, મને સત્સંગ બતાવો તો કુસંગમાં છૂટીને અસંગ થઈ જાઓ. કે મારી પાસે એક રતન છે. કોળી સમાજના યુવાન મિત્રો, વડીલો નોંધ લેજો. એ બાપુ મને કે મારી પાસે એક રતન છે, રતન, એ રતનના જતન માટે હું જાગું છું. મેં તમારી પાસે રતન છે? કીધું અહીં ખાડો નથી, બેંક નથી, ડબ્બો નથી, તિજોરી નથી, ક્યાં છે રતન? તમે કપડાં પહેર્યા નથી. એ કે મારી પાસે એક રતન છે, એ રતનના જતન માટે જાગું છું. મેં શું કે એ કે મેં કીધું મને કે એટલા માટે જતન કરું છું, મારે વતન જવું છે, મારું પતન ન થાય ને એ માટે રતનનું જતન કરું છું. મેં કીધું બાપુ એ ક્યાંય દેખાતું નથી, કપડાં નથી, મકાન નથી, ખાડો નથી, બેગ નથી, તિજોરી નથી. મને કે સદગુરુએ આપેલો એક દિવ્ય વિચાર છે ને, એને આચરણના મૂકવા હાટું તેને પુરુષાર્થ કરું છું, પુરુષાર્થ. એક દિવ્ય વિચાર છે ને એમાં જગ નગર મેં જાગતે રહેના ચોર ના લૂંટ જાય. આ કામ, ક્રોધ, મદ, લોભ, મોહ અને મત્સર આ વિચારને ચૂથી ન નાખે અને વિચાર આચાર થઈ જાય તો એ પ્રચારની જરૂર ન પડે અને સમાચાર નબળા ન આવે ને એ હાટે આ વિચારનું જતન કરું છું આચરણ દ્વારા. એમ કોળી સમાજને મારી હૃદયપૂર્વકની એક સંન્યાસીની વિનંતી છે કે તમારી કિંમત ન વધે તો કાંઈ નહીં, ભલે દાડી સો રૂપિયા આપે, બસો રૂપિયા આપે, વધારે આપે એમાં હું નારાજ નથી, પણ એ બસો પાંચસો કોઈ હજાર કમાવો, લાખ કમાવો, એની સાથે મારો કોઈ વિરોધ નથી. મજૂરી કરવી પડે તો ભલે, નોકરી ધંધો જે કરતા હોય ભલે, પણ તમારી કિંમત કરતા તમારું મૂલ્ય વધે. તમને જખ મારીને સ્વીકારવા પડે કે આ માણસ છે, આને લેવો જ પડશે, આની સમજણ સ્વીકારવી જ પડશે. આવું મૂલ્યવાન જીવન બને. તુલસીનું પાન કેમ સ્વીકારવું પડે છે, એમ આને સ્વીકારવો જ પડશે. નીચ સ્વાર્થને દિવાસળી અડાડી દો. સમાજને ઊભો કરવો છે, સમાજને દેખતો કરવો છે, સમાજને દોડતો કરવો છે. નીચ સ્વાર્થને દૂર કરી દો, ખોટું બોલતા બંધ થઈ જાઓ, સમાજ આખાને ઉલ્લુ ન બનાવો.
અને યુવાન મિત્રોને શ્રેષ્ઠ માર્ગદર્શન આપો. ફરીવાર એકરાર કરું, બે હાથ ઊંચા કરીને, આ સમાજના યુવાનોને મારી ક્યારેય જરૂર પડે, વિષયાંતર કરતો નથી, નહીંતર યુવાનો વિશે ઘણું બોલી શકાય, પણ યુવાનોને એટલી જ મારી વિનંતી કે જે સમાજનો યુવાન હેવાન હોય, જે સમાજનો યુવાન હેવાન હોય એ સમાજ હેરાન ને વેરાન હોય. જે સમાજનો યુવાન હેવાન હોય એ સમાજ હેરાન ને વેરાન હોય. અને જે સમાજનો યુવાન સભાન હોય, જે સમાજનો યુવાન સભાન હોય એ સમાજ રેગિસ્તાનના બદલે ગુલિસ્તાન હોય. એટલા માટે આ સમાજ ફરી કિંમતના બદલે મૂલ્યવાન બને એવી ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી મારા વક્તવ્યને વિરામ આપું છું. ફરીવાર સ્વીકાર કરું છું, અહીં જેને જેને મહેનત કરી છે, અહીં જેને જેને પૈસા આપ્યા છે, અહીં જેને જેને સમયનો ભોગ આપ્યો છે, એના મા બાપને મારા નમસ્કાર છે. અને આવું કરતા જ રહેજો. અને એક સુંદર મજાનું કન્યા છાત્રાલય બનાવી ચાર ચાંદ લગાડી દો અને બોટાદ જિલ્લાની અંદરથી જ આ ક્રાંતિની સરિતા જાય એવી ભાવના છે. મારી વાણીને વિરામ આપું છું.